નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં વરસાદના કારણે વિશ્વામિત્રીના પાણીના લીધે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, ત્યારે વડોદરા શહેર વિશ્વામિત્રીના કાંઠા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને પાણી ઓસરતા કાદવ, કીચડ અને કચરો ફેલાઈ ગયો હતો, જેને સાફ કરવા વડોદરા શહેરમાં સફાઈ સેવકો યુદ્ધના ધોરણે લાગી ગયા હતા અને વડોદરા શહેરને ફરી પહેલા જેવું સાફ કરીને શુદ્ધ અને સુંદર બનાવી દીધું હતું ને બહારગામ સુરત શહેરથી પણ સફાઈ સેવકોની ટીમ, સેનેટરી ઇન્સ્પેક્ટર સુપરવાઇઝરની ટીમને સ્પેશિયલ બોલાવવામાં આવી હતી અને વડોદરા શહેરની સફાઈ કરવામાં આવી હતી. ત્યારે ટીમ રાઇઝિંગ સ્ટાર દ્વારા તેઓની ટીમને ચા નાસ્તો કરાવીને કામગીરી દરમિયાન તેઓને ગુલાબનું ફૂલ આપીને તેમ રાઇઝિંગ સ્ટારના સભ્યો દ્વારા સૌનું સન્માન કરવામાં આવ્યું હતું અને ટીમ રાઇઝિંગ સ્ટાર તમામ સુરતથી આવેલા અને વડોદરાના સફાઈ સેવકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તમે ફરી વડોદરા શહેરને સાફ અને સુંદર બનાવી દીધું તેમ.
વડોદરા શહેરમાં છેલ્લા 3 દિવસથી પૂરના પાણી ભરાઈ ગયા હતા અને વિવિધ વિસ્તારોમાં પૂરના પાણી ભરાઈ ગયા હતા, જે ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા, ગલીઓમાં, વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે કીચડ અને કચરો ખૂબ જ, ગંદકીનું પ્રમાણ ખૂબ જ વધી ગયું હતું. જેવા જ પૂરના પાણી ઉતર્યા, યુદ્ધના ધોરણે વડોદરા શહેરમાં બહાર ગામથી આવેલા સુરતના મારા સફાઈ સેવક ભાઈઓએ ખૂબ જ સુંદર સારી કામગીરી કરી છે. વડોદરા શહેરને ફરી પહેલાં જેવું સાફ કરી દીધું છે અને સુંદર નગરી બનાવી દીધી છે. ત્યારે ટીમ રાઇઝિંગ સ્ટાર દ્વારા તેઓને ફૂલ આપી તથા ચા પાણી નાસ્તો કરાવી તેઓનું સન્માન કર્યું હતું અને તેઓની સાથે જેટલી પણ સમગ્ર ટીમ વડોદરા શહેરમાં આવીને સાફ સફાઈ કરી રહી છે તે બદલ તેઓની ટીમનો ખૂબ ખૂબ આભાર.